ચૂપ રે તું, ચૂપ રે એમ કીધું ને. વધારે ફાટે નથી તો આ વખતે પેપર લીક કરીને તારા છોરાને નહીં આલું. ચૂપ રે.
એટલે સવાર સવારમાં શેની ભડવાયું કરે?
અલા પેલો ઉધાર નથી આપતો યાર.
ના જ આપે ને.
કેમ?
જેટલા પૈસાનો માલ એની દુકાનમાં નથી ને એના કરતા વધારે ઉધાર તો આપણું છે ત્યાં.
ઓહ સારું, મને તો ખબર જ નથી. ના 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 ના. જોના પેલી કૂતરીભાઈ જાય.
કૂતરી ભાઈ
જો ને પેલી કૂતરીભાઈ
ક્યાં છે?
એ પેલી રહી, જો ને.
ઓ ટણપા, એને ક્યુટી પાઈ કહેવાય.
કૂતરીભાઈ કહેવાય ને, કૂતરીભાઈ કહેવાય, કૂતરીભાઈ કહેવાય કીધું ને.
ક્યુટી પાઈ, ક્યુટી પાઈ કહેવાય, ક્યુટી પાઈ કહેવાય.
હેલો કૂતરીભાઈ, તારી બાયનો ટીક્કો મારું. આ પેલા જો. લે બેસ બેસ. કોણે લે આટલી બધી?
પેલા ભાઈ બહુ માર્યો.
કોણ પેલા? તારા ગાભા ખાના કે હું સીધા કરી નાખું એમને. ઓ માં, ઓ માં, આ ઓ માં,
એટલે તારા ગાભા કાઢી નાખ્યા
ઓલા
કેમ? પણ
આને પૂછ.
શું થયું લ્યા?
એટલે હું લાઈન મારતો હતો પણ છે ને
પણ શું લાઈન મારવી એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે.
હા પણ ટોપા લાઈન છોકરીને મરાય, છોકરાને મારતો તો.
હે,
दिल के अरमां आंसुओं में बह गए, दिल के अरमां आंसुओं में बह गए। हम वफा करके भी तन्हा रह गए, दिल के अरमां आंसुओं में।
એ વટાણાના વાળ બી આટલા આટલા લાંબા હતા ને, અને જીન્સ બી ફીટ પહેર્યું હતું, એટલે દૂરથી ખબર જ ના પડી કે છોકરો છે કે છોકરી.
તું આ આખો છે કે બોરને ઠળિયા?
જે હોય તે તમને માર્યા ને એટલે હું એમને નહીં જ છોડું.
હે અલા અલા માર જા માર, મને વિશ્વાસ છે તારી પર. વાય જલ્દી કેટલું વાગ્યું? કેમ ભાગો લે?
Hello guys, video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો
અને કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો કેવું લાગ્યું.
અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા.
અને ઘંટો પણ દબાઈ દેજો.
હા, અને આ વિડીયોના બ્લોગ પર જોવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. હા, બાય.